બુલેટિનમાં શરૂઆત પહેલા મહત્વના સમાચાર જોઈએ. PM મોદી આજે ઉત્તરાખંડના પ્રવાસે. મહત્વના સમાચાર જોઈએ. PM મોદી આજે ઉત્તરાખંડના પ્રવાસે, રજત જયંતિ નિમિત્તે દહેરાદૂનમાં રહેશે હાજર. ઉત્તરાખંડમાં 8260 કરોડના વિકાસ કાર્યોની આપશે ભેટ. PM મોદી આજે ઉત્તરાખંડના પ્રવાસે છે. રજત જયંતિ નિમિત્તે દહેરાદૂનમાં હાજર રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે ઉત્તરાખંડને રાજ્ય સ્થાપનાના રજત જયંતિ સમારોહમાં 8260 કરોડની યોજનાઓની ભેટ આપશે. 28,000 ખેડૂતોના ખાતામાં ફસલ વીમા યોજનાની 62 કરોડ રૂપિયાની રકમ પણ જાહેર કરશે. PM મોદી રવિવારે સવારે આશરે 11:30 કલાકે વન અનુસંધાન સંસ્થાન પહોંચશે. 11:45 વાગે તેઓ ઉત્તરાખંડના વિકાસ સાથે જોડાયેલી વિભિન્ન યોજનાઓના શિલાન્યાસ તેમજ લોકાર્પણ કરશે. 12 અને 5 કલાકે હિતધારકો સાથે સંવાદ પણ કરશે. ત્યારબાદ 12:30 કલાકે તેઓ રજત જયંતિ સમારોહમાં હાજરી આપશે.